Nirmana Newsની વિશેષ રજૂઆત TO THE POINT કાર્યક્રમ સાથે હું છું yagntrivedi. દર્શક મિત્રો, આજે TO THE POINT કાર્યક્રમમાં બહુ જ મહત્વપૂર્ણ મુદ્દાને લઈને મારે આજે વાત કરવાની છે અને મહત્વપૂર્ણ હું એટલા માટે કહી રહ્યો છું કારણ કે આ મુદ્દો એ જાહેર જનતાને પણ અત્યારે તો જે સીધો પહોંચે તેવો છે અને તેની સાથે સાથે આપણા શહેરની સાથે આપણા રાજ્યની પણ શોભા વધારતો આ એક મુદ્દો અત્યારે તો જોવા એટલા માટે મળી રહ્યો છે કારણ કે મહત્વપૂર્ણ નિર્ણય અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા લેવામાં આવ્યો છે કે જે હવે SG હાઈવેને આઇકોનિક ડસ્ટ ફ્રી હાઈવે બનાવવામાં આવશે. આઇકોનિક ડસ્ટ ફ્રીમાં જે રોડ તો બનાવવાની બાબત છે તેમાં પકવાન સર્કલથી લઈને ઇસ્કોન બ્રિજમાં લેન્ડસ્કેપિંગ, સાથે સાથે જીમ, ફાઉન્ટેન, એ પ્રમાણે અત્યારે તો જે તમામ સ્કલ્પચર પણ જે તૈયાર કરવામાં આવશે. તો બીજી બાજુ જે જોવા જઈએ તો વૈષ્ણોદેવી સર્કલથી લઈને સરખેજ ઉજાલા સર્કલ સુધીનો રોડ ડેવલપમેન્ટ કરવામાં આવશે તેવી એક બાબતમાં જોવા મળી રહ્યું છે. જ્યારે આની જો હું વાત કરું તો તેમાં ઇસ્કોન બ્રિજના છેડા સુધીનો જે અત્યારે જે રોડ જે બનાવવામાં આવ્યો છે અત્યારે પૂર્ણતાના આરે પણ ક્યાંક જોવા મળી રહ્યો છે. SG હાઇવે અને સર્વિસ રોડની વચ્ચે આ પ્રકારની જે તમામ જે સવલતો ઊભી કરવામાં આવશે, ડસ્ટ ફ્રી રોડ પણ જે જાહેર કરવામાં આવશે, લેન્ડસ્કેપિંગ, બેસવાની તમામ પ્રકારની વ્યવસ્થા, ફાઉન્ટેનની સુવિધા, જીમની વ્યવસ્થા, આ તમામ આધુનિક કક્ષાની સુવિધાઓની સાથે બનાવવામાં આવશે. પર્યાવરણની દ્રષ્ટિએ જોવા જઈએ બહુ સારામાં સારી એક આ શરૂઆત છે, પણ તેની સાથે તેનું મેન્ટેનન્સ પણ એટલું જ જરૂરી છે. હું આ વર્ડ એટલા માટે ભારપૂર્વક કહી રહ્યો છું કારણ કે અત્યારની પરિસ્થિતિમાં ઘણા બધા વ્યક્તિઓ એમ કહેતા હોય છે કે ના, આ વસ્તુ બનાવવામાં આવી, ઝાડ જે અત્યારે તો ઉગાડવાની બાબત હોય કે પછી અન્ય કોઈ પણ બાબત હોય, બનાવી દેવામાં આવે છે, ઉગાડી દેવામાં આવે છે, પણ પછી ક્યાંક મેન્ટેનન્સ અત્યારે તો જે યોગ્ય જોવા મળતું નથી અને એના કારણે ક્યાંક સવાલ જોવા મળતા હોય છે. તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવી છે. ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડી ગયા છે જતીનભાઈ શેઠ કે જેઓ પર્યાવરણવિદ છે, સાથે સાથે ગરિમાબેન જાની આપણી સાથે જોડી ગયા છે કે જેઓ Youth Activist છે અને સાથે સાથે પર્યાવરણને લગતા તેઓ અને તેમનું ગ્રુપ ઘણું સારી રીતે કાર્ય પણ કરી રહ્યું છે. આ બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે.
જતીનભાઈ, આપણે વૃક્ષારોપણને લઈને આપણે ઘણી બધી વાત કરી હતી કે ના, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા I think 40 કે 45 લાખ વૃક્ષો વાવવાની જે એક બાબત હતી કે ના એ કરવામાં આવશે અને પછી ક્યાંક ગ્રીન સિટી તરીકે અત્યારે તો તેને જાહેર કરવામાં આવશે.
હાજી
પછી જે અત્યારે હાલ તો કોઈ પણ જગ્યાએ બહુ વધારે પડતું નોઇઝ પોલ્યુશન ન થાય એના માટે અત્યારે તમામ પ્રકારની વ્યવસ્થાઓ ગોઠવવામાં આવશે. બધી જ બાબતો જે જોવા મળી હતી, શરૂઆત સારી એવી કરવામાં આવે છે, પછી ક્યાંક અત્યારે તો યોગ્ય મેન્ટેન નથી કરવામાં આવતું અને તેના કારણે ક્યાંક સવાલ જોવા મળતો હોય છે. અને હવે આ SG હાઈવેને આઇકોનિક ડસ્ટ ફ્રી હાઈવે જે બનાવવાની બાબત જોવા મળી રહી છે, સૌથી પહેલાં આ બાબતને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
યજ્ઞભાઈ, કંઈક સારું થતું હોય તો આપણને ચોક્કસ આનંદ તો થાય કે ભાઈ ચલો સારું થાય, પણ કંઈક પોલિસી તો હોવી જોઈએ, નીતિ વિષય તો હોવું જોઈએ ને. તમે ખાલી શોભા વધારવા માટે કરીએ એ કોઈ પણ સરકાર માટે, પછી સ્થાનિક સરકાર હોય, રાજ્ય સરકાર હોય, રાષ્ટ્રની સરકાર હોય, જ્યાં જે સાધારણ જે નાગરિક છે, સાધારણ નાગરિક સુધી એનો ફાયદો ન પહોંચતો હોય તો મારી દ્રષ્ટિએ એ બધો વેસ્ટ ઓફ મની છે, ફક્ત કેટલાક એક નાનકડા વર્ગને ખુશ કરવા માટે. કે વિકાસનો જે છે એ વિકાસની પરિભાષા શું છે સમજવી પડશે. એક આપણે ધારો કે દાખલો લઈએ કે આ સીજી રોડ પર એમણે સરસ મજાની ફૂટપાથ ને બધું બનાવ્યું છે, પણ બાકી મારા શહેરમાં ક્યાંય ફૂટપાથ છે? ક્યાંય બધે ફૂટપાથ ખતમ થઈ ગઈ છે અને એના કારણે દર વર્ષે નાગરિકો 400 લોકોના જાન જાય છે. આ જે રસ્તાની જે આપણે આખો જે ટ્રાફિક મેનેજમેન્ટ છે એ પણ કેટલી નિષ્ફળ છે. એટલે આ બધું જ નિષ્ફળતા વચ્ચે એક આઇકોનિક રોડ બનાવવાથી આપણે મને કોઈ ખુશી થતી નથી, મને એમ નથી લાગતું. જો એમણે એમ પ્રોમિસ આપ્યું કે આપણો પાયલોટ પ્રોજેક્ટ છે અને પછી આખા અમદાવાદ શહેરના રોડ થશે તો ચોક્કસ આનંદ થાય, પણ તમે ફક્ત એક રોડ શોભાનો બનાવી દો તો એ નાગરિકોના પૈસાનો વેડફાટ છે એવું મને ચોક્કસપણે લાગે છે. અને એટલે આવા આઇકોનિક રોડથી ખુશ થવાનું મને પસંદ નથી, મને એમ નથી લાગતું કે આ યોગ્ય થઈ રહ્યું છે.
બિલકુલ, પણ જતીનભાઈ, એક શરૂઆત તો સારી કહી શકાય ને?
શરૂઆત એટલે તમે એક રોડ બનાવો એટલે શરૂઆત એ ન કહેવાય. તમે એમ જાહેર કરો, તમે શું સરકારનું કામ નીતિ વિષય બે કામ છે, એક નીતિ બનાવવી અને બીજું નીતિનું અમલીકરણ કરવું. હવે તમારી પોલિસી જ ખોટી હોય જેમાં જ્યાં લોકોનો અવાજ નથી. આપણા અમદાવાદ શહેરમાં નિષ્ણાતોની કોઈ કમી નથી, ઘણા બધા નિષ્ણાતો છે, એમની સાથે વાર્તાલાપ સંવાદ કરવો જોઈએ, એમની પાસે એ લોકો શું કહેવા માંગે છે એ જાણવું જોઈએ. અને જે સંસ્થાઓ છે, અમારા જેવી સંસ્થાઓ, હમણાં અમે આબાદ અમદાવાદ નામની સંસ્થા ઊભી કરી કે નાગરિકોનું સંગઠિત અવાજ ઊભો થાય, નાગરિકોનું પાર્ટિસિપેશન થાય ગવર્નન્સમાં, બહુ જરૂરી છે. એના વગર જે છે એ ખાલી એક આઇકોનિક રોડ બનાવવામાં આવે અને પછી આઇકોનિક રોડનો મતલબ શું? શું એનાથી અમદાવાદના 75 લાખ નાગરિકોને કોઈ ફાયદો થવાનો છે?
સવાલ મારો એ છે કે આપણે જ્યારે કંઈ પણ કરીએ, અમદાવાદ શહેરના 75 લાખ લોકોના પૈસા, એમાં ટેક્સના પૈસા છે, તો એમને ફાયદો થવાનો કેમ? સવાલ ખાલી ફક્ત એક નાનકડા વર્ગને પૈસા, બહુ જ પૈસા, માત્ર પૈસાદાર વર્ગને ખુશ કરવા માટે અથવા તો એવા વર્ગને ખુશ કરવા માટે કે કોઈ પરદેશથી આવે અને એમને બતાવવા માટે, તો એનાથી આપણી ઇમેજ સુધરતી નથી. ઉલટાનું આપણે ખરાબ દેખાય છે કે જ્યારે આપણે આખા અમદાવાદ શહેરનો વહીવટ કથળતો જતો હોય, આપણા રસ્તાઓ ખરાબ થતા હોય, પેલો સાયકલ વાળો ચોમાસામાં બિચારો એક સાયકલ પસાર થતા ખાડામાં પડી મરી ગયો, અને એવા જો આપણા પ્રશ્નો હોય અને ચારે બાજુ ફૂટપાથના ઠેકાણા ના હોય, રોડ પર ખાડા હોય, ઠીકડા મારે, બધા જ રોડ ઠીકડા મારેલા હોય, આ પરિસ્થિતિમાં એક આઇકોનિક રોડ બનાવવાથી અમદાવાદની ઇમેજ સુધરતી નથી. પરંતુ મારી દ્રષ્ટિએ જે વ્યક્તિઓ વિચારે છે, વિચારશીલ છે, એમને હાસ્યાસ્પદ લાગે છે અને હું એમાં એક છું કે મને બહુ હાસ્યાસ્પદ અને દુઃખદ લાગે છે કે આવા જે ખર્ચા કરવામાં આવે છે ખોટા, પણ સામે લોકોને જે છે, લોકોને, અમદાવાદના લોકોને જે રક્ષણ મળવું જોઈએ, વરસાદ પડ્યો નથી અને રસ્તા તૂટ્યા નથી.
બિલકુલ
હવે તો એવું પણ બને છે કે વરસાદ ન પડે તો પણ રસ્તા તૂટી જાય, ફૂટપાથો તો ખતમ થઈ ગઈ છે. તો આ બધાનો વિચાર કરવાની ગંભીર જરૂર છે. જ્યારે તમે કોમનવેલ્થની વાત કરતા હો ત્યારે તમે શું કરશો? તમારે ગમે ત્યારે ભૂવા પડી જાય. મેં વડાપ્રધાનને એક પત્ર લખેલો, ઈમેલ કરેલો કે ધારો કે તમારી કે ક્યાંક તો ઓલિમ્પિક કમિટી આવતી હોય કે અત્યારે હવે જે પરદેશથી આવવાના 2030માં, એ પસાર થતા અચાનક ભૂવો પડી ગયો અને ગાડી ઉતરી ગઈ, તો તમારી શોભા વધશે કે ઘટશે? માટે આ જે છે એ જે ભ્રષ્ટાચાર ઓછો થાય એના પર ફોકસ કરવું જોઈએ. સિંગાપુરના પ્રાઇમ મિનિસ્ટર જે આખા ઇતિહાસમાં નામ અમર કરી ગયા, 1982માં એમણે કાયદો પસાર કર્યો પાર્લામેન્ટમાં કે લોકપાલનો, અને બીજા દિવસે 142 અધિકારીઓ અને મંત્રીઓને પકડીને જેલમાં પૂરી દીધા. ભ્રષ્ટાચારને જો ડામવો હોય તો આજ કરવું પડે, નહીં તો હાટકેશ્વર બ્રિજ જે છે એ હાટકેશ્વર બ્રિજનો દાખલા વારંવાર બનશે, ગંભીરા બ્રિજ બનશે, આવી બધી આ બધું જાનહાની થતી રહેશે. લોકો ખાલી આવો એક આઇકોનિક રોડ જોઈને ખુશ થવા જેવું નથી, એવું મારે દુઃખ સાથે કહેવું પડે છે.
બિલકુલ બિલકુલ. ગરિમાજી, આપ કઈ રીતે જોઈ રહ્યા છો કે એક બાજુ જે રીતે અત્યારના સમયમાં જરૂરિયાતો છે જ, પણ આ એક આઇકોનિક ડસ્ટ ફ્રી હાઈવેનો જે એક આ કોન્સેપ્ટ લાવવામાં આવ્યો છે, આપ આને કઈ રીતે જોઈ રહ્યા છો?
જી, પહેલા તો જો જતીન સરે બહુ સચોટ રીતે દાખલો મૂક્યો અને હું પૂરી તરહથી સહેમત છું એમની સાથે, જેમણે કીધું કે આપણે જ્યારે કોઈ પોલિટિકલ લીડર આવતું હોય શહેરમાં ને એ જે રસ્તે પસાર થવાનું હોય એ જ રસ્તો ઉપર ઉપરથી બ્યુટિફિકેશન કરવામાં આવે છે અને એટલા જ પૂરતા જે પ્લાન્ટ્સ ને જે એ લોકો લગાડે છે વચ્ચે ત્યાં સુધી જ સાચવવામાં આવે છે. એ પછી લેન્ડસ્કેપ કે પ્લાન્ટેશન્સનું શું થાય છે એ સરકારને ખબર જ નથી કે મ્યુનિસિપલ મ્યુનિસિપાલિટીને ખબર જ નથી કે એ મરી ગયા, જીવે છે. વળી પાછું જયારે આવું કંઈક ઇલેક્શન્સ આવવાના હોય ત્યારે ફરી બ્યુટિફિકેશન સ્ટાર્ટ થઈ જાય. તો આ ટેમ્પરરી બ્યુટિફિકેશન કરે છે દેખાડવા પૂરતું, પણ લોકોને પણ કરતા પ્રેક્ટિકલી અને પરમેનન્ટ સોલ્યુશન લાવે કે રસ્તામાં ખાબોચિયું છે કે પોટ હોલ્સ છે એને સરખી રીતે રિપેર કરાવીને તો ડસ્ટ ફ્રી જે કોરિડોરની વાત છે એ તો પ્રેક્ટિકલી ઇમ્પ્લિમેન્ટ થશે. બાકી એમ જ ખાડા ને ખાડા કેટલા બધા રસ્તામાં. તમે અમદાવાદની હાલત જો કે વરસાદના ટાઈમ પર એટલો ટ્રાફિક એના લીધે થઈ જતો હોય છે, એટલા એક્સિડન્ટ થાય છે. જ્યાં સુધી એનું સોલ્યુશન, હું તો કઉ છું અત્યારે જે છે એને તમે સર જુઓ, એ નવું નવું પૈસા લગાડવા એ પ્રોજેક્ટ પાછળ, એના કરતા જે છે એને જ તમે ડસ્ટ ફ્રી અને ખરેખર જે પ્લાન્ટેશન્સ છે એ વ્યવસ્થિત કરી દો તો એ જ બેટર રહેશે. કારણ કે પૈસા બગાડવાને વેડફાટ કરવા માટે ટેક્સ આપણે પે નથી કરતા. તો ડસ્ટ ફ્રી નો કોન્સેપ્ટ સારો છે, પણ કોન્સેપ્ટ ખરેખર અમલમાં મુકાશે તો જ સારો રહેશે. બાકી જેમ ટ્રાફિક માટે લોકો કાયદા અને પોલિસીઝ લાવે છે, ટ્રાફિક નિયમો માટે, ટ્રાફિક રીતે જો રસ્તાઓ માટે પણ લાવે તો પણ ઘણું સારું રહેશે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. અત્યારના સમયમાં ઘણા બધા વ્યક્તિઓ, આ તમે નહીં પરંતુ ઘણા બધા વ્યક્તિઓ એમ કહી રહ્યા છે કે ના, તમે નવી નવી બાબતો લાવો છો કે જેને દરેક લોકો આવકારે તો છે, એમાં કોઈ અત્યારે તો શંકાને સ્થાન નહીં, પણ જે છે એને અત્યારે જો સારામાં સારું બનાવવામાં આવે, સારામાં સારું બનાવવાનો એક પ્રયત્ન કરવામાં આવે તો પણ આપણા માટે ઘણી સારી એવી બાબત અત્યારે તો જે કહેવામાં આવતી હોય છે. એક બાજુ જતીનભાઈ, એક બાબત એ પણ છે કે જ્યારે ઓલિમ્પિક્સ અત્યારે હાલ તો આવી રહ્યું છે, સોરી, કોમનવેલ્થની ગેમ્સ પણ અત્યારે હાલ તો જે આવી રહી છે, કે જે કારણોસર અત્યારે અમદાવાદને જે સારામાં સારું અત્યારે હાલ તો બનાવવાનો એક પ્રયત્ન હાથ ધરવામાં આવે છે. આપ જાણતા જ હશો કે જે પ્રમાણે શોપિંગ ફેસ્ટિવલ હોય તો ત્યારે આખે આખું સિંધુ ભવન એકદમ સારામાં સારું અત્યારે શણગારી દેવામાં આવતું હોય છે તેવી બાબત છે. ઘણા બધા વ્યક્તિઓએ એ વખતે પણ સોશિયલ મીડિયા ઉપર કોમેન્ટ્સ કરી હતી કે બારે બાર મહિના અત્યારે શોપિંગ ફેસ્ટિવલ ચાલે તો કેટલું સારું. પછી જે પ્રમાણે જે Gujarat માં ચાલતો વાઇબ્રન્ટ જે Gujarat સમિટ જે થઈ હતી તે સમયે જે પ્રમાણે રોડ રસ્તાની જે પરિસ્થિતિ હતી, પછી તેને જે શણગારી દેવામાં આવ્યા હતા, તો ત્યારે પણ ઘણા બધા વ્યક્તિઓ એમ કહ્યું હતું કે બારે બાર મહિના આ પ્રકારની સમિટ જો ગાંધીનગરમાં અને તેમજ અમદાવાદમાં ચાલે, ડેલિગેટ્સ અત્યારે હાલ તો અહીંયા આવે તો આપણા માટે પણ ઘણું સારું એવું છે. એટલા જ માટે લાગે છે ખરી આમ આપને કે ના, કોમનવેલ્થ અને જ્યારે ઓલિમ્પિક્સ જેવી ઇન્ટરનેશનલ ગેમ્સ જ્યારે અમદાવાદ તરફ આવી રહી છે કંઈક સારી એવું અત્યારે તો જે આપણને મળશે તેમ, કારણ કે આ એક આઇકોનિક ડસ્ટ ફ્રીની તો વાત કરી કે ના એક મળશે આપણને, તો હજુ પણ કયા કયા એમ કહેવાય ને કે ના નવી નવી બાબતો હજુ જરૂરી છે. લાઈક પ્લાન્ટેશન અત્યારે હાલ ઘણું જરૂરી છે રોડ ઉપર, કે જો રોડ ઉપર આજુબાજુમાં પ્લાન્ટેશન કરવામાં આવે, ઇવન તમે મિડલમાં પણ જો પ્લાન્ટેશન કરવામાં આવે તો પણ અત્યારે પેલું કહેવાય ને કે એક ગ્રીન કોરિડોર પણ તમે એક બનાવી શકો છો. તો હજુ કઈ કઈ બાબતો હજુ જરૂરી છે અમદાવાદમાં?
ગરિમાબેને બહુ સારી વાત કરી કે જે પ્લાન્ટેશન છે એ જ્યારે કોઈ મહેમાન આવવાનું હોય કે પ્રાઇમ મિનિસ્ટર ખુદ આવવાના હોય ત્યારે પાછું એ આખો રોડ શણગારી દેવામાં આવે, પ્લાન્ટેશન કરવામાં આવે અને એ પ્રોગ્રામ પતી જાય અને થોડા દિવસમાં તો એ પ્લાન્ટ સુકાઈ જાય. હું તમને વાત કરું કે સીજી રોડ પર જ્યારે બનતી હતી નવી ફૂટપાથના નવા રોડને, ત્યારે અમે ત્યાં પસાર થયા અને અમે જોયું હતું કે જે પ્લાન્ટેશન કરવાની જગ્યા હતી ને એમાં બોટમ નીચે તળિયે પણ પ્લાસ્ટર કરી નાખેલું. તો મેં પેલા ત્યાં જે સુપરવાઇઝરને એમના હતા એમને બતાવ્યું કે ભાઈ આ પ્લાન્ટ જમીનમાં ઉતરશે કેવી રીતે, તો પ્લાસ્ટર કરી નાખો. તો આનું કોઈ પેલું થયું નહીં. અને એ કહે કે અમને તો જે કહે છે એમ કરીએ છીએ, એટલે કોઈ સુપરવિઝન પણ નથી હોતું. અને પછી એ પ્લાન્ટ ખરેખર થોડા દિવસમાં સુકાઈ ગયા અને પછી એ લોકોએ પછી ભૂલ સમજાણી, અમે ધ્યાન દોર્યું હતું પણ અમે અનફોર્ચ્યુનેટલી અમે કમિશનરને જે ફોટા પાડીને મોકલવું જોઈએ એ નહોતું કર્યું, નહીં તો એ ચોક્કસ એમાં અમે બચાવી શક્યા હોત. એ બધા જ પ્લાન્ટ સુકાઈ ગયા અને પછી ફરીથી પ્લાન્ટેશન કરવું પડ્યું. સવાલ એ છે કે કોઈ પણ કામ થાય છે એનું સુપરવિઝન થતું નથી, કાગળ પર બધા કામ ચાલે છે. એટલે જ આપણે જોયું કે આ જે 4 મિલિયન ટ્રીની જે વાત થઈ, એ 4 મિલિયન ટ્રીમાં અત્યારે આપણો ભ્રષ્ટાચારનો કેટલો મોટો ભ્રષ્ટાચારની પેલી એમાં પેલી ઊભી થઈ છે, એ સમાચાર માધ્યમો પાસેથી ખબર પડે છે કે તમારે કેટલા કરોડનું કરવાનું કેટલા કેટલા વાઈ દીધા. એટલે સવાલ એ છે કે કોઈ જ આમાં કોઈ ઓબ્ઝર્વ પેલું ઇન્સ્પેક્શન નથી, કોઈ જવાબદારી નથી, અને જેમ ફાવે બેફામ ખર્ચા કરો અને બેફામ જો મળી જતા હોય તો મને લાગે છે કે લોકોએ જાગવાની જરૂર છે કે પોતાના ટેક્સના પૈસા અને આવનારા જે વર્ષો છે આ ક્લાઇમેટ ચેન્જના કારણે આવનારા વર્ષો કદાચ એટ the most 2030થી 2035 સુધીમાં ઘણી બધી ખરાબ પરિસ્થિતિ આવવાની શક્યતાઓ છે, એવું બધે ઇન્ટરનેશનલ રિપોર્ટમાં પણ બતાવે છે. આપણે આ તબક્કે જો આપણે જાગીશું નહીં તો આપણે લોકોએ જાગવું પડશે. અને લોકો જે અમારા જેવા લોકો છે કે જે આ સતત રજૂઆત કરે છે, પણ અમારી પાસે સપોર્ટ નથી. મીડિયા સતત રજૂઆત કરે છે પણ મીડિયાને એટલો સપોર્ટ નથી. સવાલ એ છે કે લોકોએ હવે જોડાવવું પડશે, લોકોએ પોતાની અને આવનારી પેઢીની પેલી સમજવું પડશે કે એમનું ભવિષ્ય સમજવું પડશે અને લોકોએ ભાગીદારી કરવી પડશે સરકારમાં. સરકારે પણ જો ખરેખર એની ઈચ્છા હશે તો એણે ભાગીદારી, નાગરિક ભાગીદારી સ્વીકારવી જોઈએ. સાથે મળીને સ્ટેક હોલ્ડર્સ ફોરમ બનાવીને, આ રસ્તાનું છે તો સ્ટેક હોલ્ડર ફોરમ બનાવો. તમે રસ્તો બને છે તો ત્યાં બહુ સીધી વાત છે કે બહુ એમાં સ્પષ્ટ છે પોલિસીમાં કે ત્યાં બોર્ડ મુકાવવું જોઈએ, એ ક્યારે શરૂ થવાનો છે, ક્યારે પૂરો થવાનો છે, કોન્ટેક્ટ કોનો કરવો, એ બધું જ હોવું જોઈએ. પણ કશું જ થતું નથી અને ગમે ત્યારે આવીને રોડ પર બધું પાથરી જાય, કાર્પેટિંગ કરી જાય. અને મેં તો એવા ફોટા મોકલ્યા છે કે કોઈ જાણ ના કર્યું હોય, લોકોએ રોડ પર ગાડી પાર્કિંગ કરી હોય એટલે બધો પાક છોડી દેવામાં આવે. એટલે તમારે જયારે બીજે દિવસે તમે રોડ જુઓ તો કેટલાક ભાગમાં કાર્પેટિંગ થયું ને કેટલાકમાં ના થયું હોય. અમારે ત્યાં એક રસ્તો હતો, એટલો બધો ખરાબ હતો એટલે મેં ફોટો પાડીને મોકલ્યા અને પછી એ કર્યું બી ખરું રિપેરિંગ, કમ્પ્લેન હતું તો એના પર એટલા મોટા જાડા થીગડા મારી દીધા અને રફ થીગડા માર્યા કે એ ખરેખર રિપેર થયો કે ખરાબ થયો એ ખબર જ ના પડે. એટલે પરિસ્થિતિ જે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે એમાં લોકોની ભાગીદારી નથી, લોકો રસ લેતા નથી. જ્યારે પોતાના વિસ્તારમાં કંઈ બનતું હોય ત્યારે પોતાના પ્રતિનિધિઓ અને લોકોએ પણ એવું નથી કે કોઈની પાસે 5 મિનિટ 10 મિનિટનો ટાઈમ નથી, તમે એક ફોન કરવાનો છે. અને ખરેખર એટલા માટે જો મ્યુનિસિપલ કોર્પોરેશનના જે ચૂંટાયેલી પાંખ છે એને ખરેખર જો સારું કામ કરવું હોય તો એમણે બોર્ડ મૂકવામાં શું એમને શરમ છે? શા માટે? એએમસી સેવા એપ્લિકેશન છે ફરિયાદ કરવા માટે, એ જ્યારે શરૂઆત કરવામાં આવી, એને ઇન્ટ્રોડક્શન કરવામાં આવ્યું ત્યારે એવું બતાવતું હતું કે તમે કયા વોર્ડમાં છો એ પણ બતાવે, એ વોર્ડના કયા મ્યુનિસિપલ કાઉન્સિલર છે, એમના ફોન નંબર શું છે બધું બતાવે. પણ પછી એને રિવાઇઝ કરવામાં આવી અને બધું જ કાઢી નાખવામાં આવ્યું. એટલે સવાલ એ છે કે આપણે ક્યારેક ડિઝાઇન કરી ત્યારે બહુ સારી કરી છે, પણ પછી જે આપણા જે પ્રતિનિધિઓ કહેવાતા પ્રતિનિધિઓ છે ચૂંટાયેલા, એ લોકોને બહુ તકલીફ થાય છે. જ્યારે લોકો ફોન કરે ત્યારે તકલીફ થતી હશે એટલે એ કાઢી નાખવામાં આવ્યું. અને એના કારણે શું છે કે આજે મારે કોઈને પણ સંપર્ક કરવો હોય, હું કોઈ વોર્ડમાં ગયો, ત્યાં મને કોઈ ખરાબ રસ્તો દેખાયો, કંઈ ખરાબ પરિસ્થિતિ દેખાઈ અને મારે વાત કરવી છે કોર્પોરેટર સાથે, મને ખબર નહીં પડે કે હું કયા વોર્ડમાં છું, મને એ ખબર નહીં પડે કે હું કયા ઝોનમાં છું. પહેલા બધું એએમસી સેવા એપ્લિકેશનમાં હતું. એટલે સવાલ એ છે કે આજે જ્યારે ડિજિટલ આટલી બધી ક્રાંતિ થઈ રહી છે ત્યારે જો ખરેખર આપણે અમદાવાદ સારું કરવું હોય ને હવે કોમનવેલ્થ ગેમ્સ કરવી હશે અને સક્સેસફુલી પાર પાડવી હશે તો આપણે સુધારા કરવા પડશે, નાગરિકોની ભાગીદારી સ્વીકારવી પડશે અને ખરેખર એ દિશામાં કામ કરવું પડશે. સ્ટેક હોલ્ડર્સ ફોરમ બનાવવામાં આવે તો મને લાગે છે કે આપણે કોમનવેલ્થ વખતે સારો દેખાવ કરી શકીશું, નહીં તો પછી કદાચ આપણી આબરૂના ધજાગરા ઉડી જશે એવી શક્યતા છે.
બિલકુલ બિલકુલ, તમે સાચી વાત કહી હો કે જો આ પ્રકારના આઇકોનિક રોડ બનાવી દેવામાં આવે, જો આ પ્રકારનું પ્લાન્ટેશન કરી દેવામાં આવે, તમે જે રીતે કહ્યું કે તમામ પ્રકારની સવલતો આપી દેવામાં આવે, પણ જો તેમાં લોક ભાગીદારી નહીં હોય તો ક્યાંક પરિસ્થિતિ અત્યારે વિકટ પણ સાબિત થઈ શકે છે. અને આમાં મેન્ટેનન્સની જવાબદારી માત્ર માત્ર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની સાથે સાથે અત્યારે તમામ વ્યક્તિઓની પણ છે.
પછી જો તમને બહુ સારામાં સારો રોડ બનાવી દેવામાં આવે, પ્લાન્ટેશન કરી દેવામાં, બધું જ અત્યારે હાલ તો આપી દેવામાં આવે, તમે ત્યાં જ કચરો ફેંકો કે પછી ત્યાં જ અત્યારે હાલ તો તેને યોગ્ય રીતે ન રાખો તો પણ અત્યારે તો ક્યાંક સવાલ થાય. જી જતીનભાઈ, આપને કંઈ કહેવું છે?
હા, એમાં જ મારો ત્યાં જ મુદ્દો છે કે સરકાર પાસે દંડ કરવાની સત્તા છે, એનો સાચો ઉપયોગ કરવો જોઈએ. આજે કેમેરા જે છે, કેમેરા તમારે કામ કરે છે કે નહીં એ સવાલ છે. આજે ચાર રસ્તા પર બિંદાસ વ્હીકલ સ્કૂટર વાળા અને ઘણા બધા નીકળી જતા હોય છે રેડ સિગ્નલમાં પણ, તો કેમ નીકળી જાય છે? એટલે સવાલ એ છે કે જે સરકાર પાસે સત્તા શેની આપેલી છે આપણે કે દંડ કરવાની સત્તા આપેલી છે, તો દંડ કેમ થતો નથી? તો એવું તો એટલી બધી શું લૂપહોલ છે કે કેટલાક લોકો બહુ આરામથી નીકળી જાય છે, એમને ડર નથી લાગતો. જ્યારે ડર ન લાગે ત્યારે સમજવું કે એ ક્યાંક કચાશ છે. એટલે સરકાર આપણે લોકો પર નહીં છોડીએ. જો કચરો નાખ્યો કોઈએ, તમે સિંગાપુરમાં સાહેબ કચરો નાખી જુઓ, તમને શું થાય છે જુઓ, તમે થૂંકી જુઓ ત્યાં આગળ, તો કેમ ત્યાં થઈ શકે છે અને આપણા ત્યાં નથી થતું? કારણ કે સરકારની દંડ અને દંડ કરવા માટે પણ પેલા છે કે કોને કરવો ને કોને ના કરવો, રાઈટ? એટલે આ બધું જે છે કે તમારા પોલિટિકલ કોન્ટેક્ટ હોય તો તમને બધી છૂટ છે, તમને કોઈ પણ ગુના કરવાની છૂટ છે. આવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે એવું મને દેખાય છે, એવું ઘણા લોકોને દેખાતું હશે કે એવી પરિસ્થિતિ નિર્માણ થયું છે કે કેટલાક લોકોને બધા જ ગુના કરવાની છૂટ છે. એક મંત્રી, દાહોદ બાજુના મંત્રી હતા, મને યાદ હોય તો પંચાયત મંત્રી, અને એમના 400-500 કરોડના કૌભાંડો હોય અને છતાં પણ મંત્રી તરીકે ચાલુ રહે, ત્યારે આપણે કેટલા બધા નિર્બળ થઈ ગયા છીએ પોલિટિકલી, રાજકીય રીતે, કે મને સમજાતું નથી કે આવા મંત્રીને ચાલુ રાખવા માટે સરકાર જે સત્તા પર બેઠેલા છે એ લોકોની હિંમત પણ છે કે અમને કશું જ થવાનું નથી. તો આ જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે બહુ દુઃખદ છે અને આવા એકાદ આઇકોનિક રોડથી અમદાવાદની કઈ ઇમેજ સુધારવાની નથી અને એમાં કોઈ બહુ ખુશ થવા જેવું પણ નથી એવું મારું માનવું છે.
ઓકે ગરિમાજી, એક બહુ જ વેલિડ ક્વેશ્ચન અત્યારે જોવા મળી રહ્યો છે કે બધું જ બનાવી દેવામાં આવે, તમે જેમ કહ્યું ને કે ના પ્લાન્ટેશન પણ કરી દેવામાં, બધું જ કરી દેવામાં આવે, તો પછી યોગ્ય મેન્ટેનન્સ નહીં જોવા મળે તો પણ ક્યાંક એની પરિસ્થિતિ થશે. પ્લસ જો આમાં લોક ભાગીદારી અત્યારે જો તમામ જે અત્યારે હાલ તો જે જાહેર જનતા છે એ લોકો બહુ જ સારી રીતે સપોર્ટ નહીં કરે તો પણ ક્યાંક અત્યારે તો પરિસ્થિતિ બગડી શકે છે. એટલે આમાં તમામ બાબતોની જરૂરિયાત અત્યારે હાલ તો જોવા મળી રહી છે, પછી લોક ભાગીદારી હોય કે પછી અત્યારે હાલ તો જ્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના મેન્ટેનન્સની પણ વાત હોય, આપ શું કહેશો તેના લઈને?
જી, તો જેમ તમે કીધું અને જેમ મેં પહેલા પણ કીધું કે જ્યારે સરકાર જે મ્યુનિસિપલ કોર્પોરેશન છે એ જેવી રીતે પોલિટિકલ લીડર્સ આવે કે પ્રાઇમ મિનિસ્ટર આવે ત્યારે રોડ જે ડેકોરેટ કરતા હોય છે, લેન્ડસ્કેપિંગ કરતા હોય છે, એ જ લેન્ડસ્કેપિંગને જો જે ઓર્ગેનાઇઝેશન્સ કામ કરી રહ્યા છે આની પાછળ એમને સોંપી દેવામાં આવે આ વસ્તુ, તો કદાચ એ લોકો મ્યુનિસિપલ કોર્પોરેશન કરતા વધારે ધ્યાન અને એ લોકોને કોઈ હાયર પણ કરવાની જરૂર નહીં પડે, પ્લસ જે લોકલ ઓર્ગેનાઇઝેશન છે એમને પણ એક સપોર્ટ મળી રહેશે ગવર્મેન્ટ સેક્ટરનો. તો આવી રીતે જયારે કોલેબરેશનમાં કામ કરશે ત્યારે મને લાગે છે કે મેન્ટેન પણ થશે સાથે સાથે અને એ વસ્તુ આગળ ડેવલપ બી થશે.
અને લોકો અત્યારે તો તેમાં સપોર્ટ કરે એ પણ જરૂરી છે ને પછી આમાં.
તો જી બિલકુલ. જો તમારે એક સાઈડ ડેવલપમેન્ટ જોઈએ છે તો ડેવલપમેન્ટ સાથે સાથે એ આપણી સોશિયલ રિસ્પોન્સિબિલિટી પણ બને છે એઝ અ હ્યુમન બધાની, કે જે સરકાર કરી આપે છે એને સાચવવાની જવાબદારી પણ આપણી જ છે. જેમ આપણે પોતાના ઘરમાં કચરો નથી ફેંકતા, એવી રીતે બહાર પણ કચરો કે ક્યાંય ગંદકી ન કરવી એ આપણી જવાબદારી છે.
બિલકુલ બિલકુલ
એટલે યસ.
બિલકુલ બિલકુલ સાચી વાત છે, કારણ કે જો સોશિયલ રિસ્પોન્સિબિલિટી અત્યારે તો નહીં હોય તો પછી ગમે તેવો અત્યારે તો તમને આઇકોનિક કોરિડોર કે તમને ગ્રીન કોરિડોર કે ગમે તેવો કોરિડોર બનાવી દેવામાં આવે તો પણ અત્યારે તો ક્યાંક યોગ્ય રીતે કામગીરી નહીં થાય. એ વાત તમારી અત્યારે ચોક્કસ સાચી છે. જી.
અને પછી યુઝ્યુઅલી લોકો એવું કરતા હોય છે ને કે કચરો ફેંકીને પછી પોતે જ સરકાર પર નાખશે કે આ સરકાર કઈ કરતી નથી. પણ જયારે પોતાના હાથમાં હોય છે ત્યારે કચરોનું રેપર અથવા કોઈ પણ વસ્તુ આપણે ક્યાંય પણ ફેંકી દઈએ છે, એ ન કરીએ તો આપણે સરકારને એ રીતે સપોર્ટ કરી શકશું.
બિલકુલ બિલકુલ સર. જી જતીનભાઈ, આપને કંઈ કહેવું છે? જી
હા, એટલે મેં બહુ વર્ષો પહેલા ફિનલેન્ડનો દાખલો વાંચેલો કે એક ભાઈ ફૂલ સ્પીડમાં લિમિટની બહાર ગાડી ચલાવતા હતા. એમને લગભગ 1.75 લાખ ડોલરનો, આ તો હું તમને 20-25 વર્ષ પહેલાની વાત કરું, 20 એક વર્ષ પહેલાની, 1.75 લાખ ડોલરનો દંડ કરેલો. ફિનલેન્ડમાં એવું છે કે તમારી જેટલી આવક વધારે એટલો દંડ વધારે. તમને એટલો દંડ થવો જોઈએ કે જે તમને પિંચિંગ થાય, તો તમને ભારે પડે, એટલે તમે સુધરી જાઓ. એટલે એ સરકારનું કામ છે. એટલે સરકાર, આપણે એમ કહીએ કે લોકો તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન 2014થી સ્વચ્છ ભારત અભિયાન શરૂ થયું, આજે 2025 છે, આજે તારીખ સુધીમાં સૂકો અને ભીનો કચરો ભેગો લે છે. એટલે મેં વારંવાર લખ્યું છે કે તમે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અમદાવાદ શહેરને સ્વચ્છ શહેર તરીકે મૂક્યું, ક્લીનેસ્ટ શહેર તરીકે મૂકો છો. પહેલા 40 લાખના પોપ્યુલેશન વસ્તીથી વધારે શહેરોમાં અમદાવાદને હંમેશા ફર્સ્ટ નંબર આપવામાં આવ્યો. આ વખતે પેલા જે ફર્સ્ટ પેલા લોકોને કાઢીને જે લોકો ઇન્દોરને બધાને દૂર કરીને અમદાવાદને પહેલો નંબર આપવામાં આવ્યો.
જી. ઓકે.
તો પણ જ્યારે ક્વોલિફાય જ નથી થતું અમદાવાદ, એટલે સવાલ એ કે મ્યુનિસિપલ કોર્પોરેશન જે છે એને એની જવાબદારી સમજવી પડશે. લોકોની જવાબદારીની અપેક્ષા નહીં રાખો.
જી જી
લોકો પાસેથી આવું ક્યારે સહી કે તો સરકારની જવાબદારી જ નથી. સરકારનો અર્થ જ શું? સરકાર જો પોતે કામ ના કરી શકે, સરકારનું કામ જ લો એન્ડ ઓર્ડર, વ્યવસ્થા, કાયદાની જાળવણી કરવી.
જી ઓકે જી બિલકુલ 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 સાચી વાત છે.
હા.
એટલા માટે જો SG હાઇવેને અત્યારે તો આઇકોનિક ડસ્ટ ફ્રી બનાવવાની બાબત બહુ સારી એવી છે, સાચી પણ છે, પણ તેની સાથે યોગ્ય મેન્ટેનન્સની સાથે અત્યારે દરેક લોકો જો પોતાની સોશિયલ રિસ્પોન્સિબિલિટી એટલે કે લોક ભાગીદારી પણ સમજે તો આ તમામ બાબતો અત્યારે શક્ય છે અને સફળ પણ છે. જતીનભાઈ અને ગરિમાબેન, આ બંનેનો આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. આજના વિશેષ કાર્યક્રમમાં આપશે. નમસ્કાર.